દેશભરમાં દિવાળીની રાત્રે ફટાકડા ફોડાતા હોય છે, પણ સાવરકુંડલામાં પાછલા છ દાયકાથી એક અનોખું અને દિલધડક યુદ્ધ જામે છે, જેનું નામ છે ઈંગોરિયા યુદ્ધ. આ હર્બલ ફટાકડાની લડાઈ જોવા દૂર દૂરથી લોકો ઉમટી પડે છે. ઇંગોરિયું એટલે આશરે આઠથી દસ ફૂટના એક વૃક્ષનું ચીકુ જેવું ફળ. યુવાનો દિવાળી પહેલાં આ ફળોને તોડી સૂકવીને યુદ્ધ માટે તૈયાર કરે છે. તેની છાલ કાઢી અંદરના ભાગે દારૂ, ગંધક અને સુરોખારની ભૂકીનું મિશ્રણ ભરીને તેને હર્બલ ફટાકડા તરીકે તૈયાર કરે છે. હવે ઇંગોરિયાના વૃક્ષ ઘટતા તેનું સ્થાન કોકડાએ લીધું છે.
સાવરકુંડલાની અંદર આ જે છેલ્લા પચાસ વર્ષની આ રમત છે, જે અમારા બાપ દાદા રમતા, આજે એ જ રમત અમે એમની પેઢી દર પેઢીથી આ સાવરકુંડલાની રમત ચાલુ રાખેલી છે. અને આ રમત એવી છે કે કોઈ પણ પ્રકારની કોઈને ઈજા થતી નથી અને લોકો આમને સામને આનો દિવાળીને દિવસે રાત્રે દેવળા ગેટ ઉપર એટલો બધો જંગ જામતો હોય છે, જાણે એક યુદ્ધનું મેદાન હોય એવું. પણ આની અંદર કોઈ પણ પ્રકારની કોઈને આડઅસર થતી નથી.
દિવાળીની રાત્રે સાવર અને કુંડલા એમ બે જૂથ વચ્ચે લડાઈ થાય છે. બંને જૂથના લડવૈયાઓ સામસામે સળગતા ઇંગોરિયા ફેંકે છે, જે ગોળીની જેમ, રોકેટની જેમ દૂર સુધી જાય છે. આ રોમાંચક લડાઈમાં આનંદ, કિકિયારી અને ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાય છે, પણ આ એક નિર્દોષ રમત છે. રાતના દસ વાગ્યાથી સવાર સુધી ચાલતી આ અનોખી પરંપરા સાવરકુંડલાની ઓળખ બની ચૂકી છે. આવા જ સાંસ્કૃતિક વારસા વિશે જાણવા માટે ફોલો કરો Gujarat Vandan. ધન્યવાદ, આભાર.